રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર સાગઠિયાની એક પછી એક કાળી કરતૂતો સામે આવી રહી છે, ત્યારે સાગઠિયાનું વધુ એક કારસ્તાન સામે આવ્યું છે, જેમાં ઇમ્પેક્ટ ફીના નામે સ્કૂલો અને કોલેજો તેમજ હોસ્પિટલોને સાગઠિયાએ ડોમ બાંધવાનો છૂટો દોર આપ્યો હોવાનું સામે આવ્યું છે.
અત્યારે જે ભ્રષ્ટ સાગઠિયા અત્યારે જેલમાં છે, તેમને વચ્ચે એક સ્કીમ લાવી હતી ઇમ્પેક્ટ ફી ભરી અને મંજૂરી આપવી, પરંતુ ખરેખર ઇમ્પેક્ટ ફી એ રેગ્યુલર બાંધકામ માટે હોય છે, ટેમ્પરરી બાંધકામ માટે કોઈ દિવસ ઇમ્પેક્ટ ફી ન હોય. પરંતુ બિનકાયદેસર રીતના નિયમ વિરુદ્ધમાં જઈને મોટાભાગની સ્કૂલોએ ઇમ્પેક્ટ ફીના નામે પ્લાસ્ટિક અને ફાઇબરના ડોમ ખરીદી દીધા અને એમાં અત્યારે વિદ્યાર્થીઓની કોમ્પ્યુટર લેબ વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક ન કાળે કોઈ આકસ્મિક બનાવ બને તો એનો જવાબદાર કોણ? ઇમ્પેક્ટ ફી ખરેખર રેગ્યુલર બાંધકામ માટે હોય, ટેમ્પરરી બાંધકામ માટે હોતું જ નથી. ત્યારે સાગઠિયાએ ભરપૂર પૈસા ભરી અને પોતે કરોડો રૂપિયા કમાઈનો છે, પરંતુ લોકોની સુરક્ષા ઉપર ગંભીર સવાલો પેદા કરતો ગયો છે.
80 જેટલી સ્કૂલ, કોલેજો અને હોસ્પિટલની બિલ્ડિંગોમાં ડોમ બાંધ્યા બાદ ઇમ્પેક્ટ ફી ભરાઈ હોવાનું ખુલ્યું છે, જેને લઈને હવે મહાનગરપાલિકાના તંત્ર દ્વારા આવા તમામ જોખમી બાંધકામો માટે ભરાયેલી ઇમ્પેક્ટ ફી પરત કરી બાંધકામો હટાવવામાં આવશે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.